પુણ્યની બાટલી વિક્રમ સંવત બે હજાર તેરથી મુનિ જયઘોષ વિજયને દાદા ગુરુદેવશ્રી પ્રેમસૂરીશ્વરજી મહારાજે સ્વયં છેદસૂત્રનું વાંચન કરાવ્યું. જે બાલમુનિ સંસ્કૃતનો અભ્યાસ સાત સાત વખત સુધી શરૂ કરી હારી થાકીને છોડી દીધો ને પ્રાકૃત તો ભણવાની હિંમત જ ન પડી તે બાલમુનિ પર દાદા ગુરુદેવશ્રીનો શક્તિપાત થયો ને જાણે દાદા ગુરુદેવશ્રીના જ્ઞાન અને અનુભવનો વિનિયોગ થઈ ગયો. પ્રાકૃત ભાષામાં રચાયેલા છેદસૂત્રોના મૂળ સૂત્રો અને તેના ઉપર સંસ્કૃત ભાષામાં રચાયેલ ટીકાઓ બાલમુનિ સહેજ રીતે સડસડાટ વાંચવા લાગ્યા. બે હજાર તેરમાં બૃહત્કલ્પ તો બે હજાર ચૌદમાં નિશીથ ને બે હજાર સોળ સુધીમાં તો વ્યવહારસૂત્ર સહિત છેદસૂત્રોનું સાંગોપાંગ અધ્યયન કર્યું. સાથે સાથે કર્મગ્રંથ સર્જનની પૂર્વ તૈયારી સ્વરૂપે કમ્પયડી વગેરે અધ્યયન તો ખરું જ. આ વર્ષનું એટલું કે બે હજાર સોળનું ચાતુર્માસ શિવગંજમાં કરી દાદા ગુરુદેવશ્રી મારવાડ તરફ સંચર્યા. શિલદર મુકામે ઉપદાન તપના મંડાણ થયા. દાદા ગુરુદેવશ્રીના પટધર પૂજ્ય આચાર્ય શ્રી યશોદેવસૂરિ મહારાજની પણ ઉપસ્થિતિ હતી. તેમના એક વયોવૃદ્ધ શિષ્ય હતા, નામે મુનિ લાવણ્યવિજય. બાલમુનિ જયઘોષ વિજયને તો પ્રથમથી જ સાધુભક્તિની ટેવ હતી. જવાન હતા ત્યારે સાધુઓના પાત્રમાં ચોકલેટ પધરાવી આવતા તો દીક્ષા બાદ કોઈ સાધુ પાઠ લેવા બેઠા હોય તો ગુપચુપ તેમનો ઓઘો લઈ બાંધી લેતા કે કપડાનો કાપ પણ કાઢી લેતા. અરે માત્ર પંદર જ વર્ષની ઉંમરથી તેઓ ગોચરી લેવા જતા થઈ ગયા. તેમાંય જ્યારે વૃદ્ધ મહાત્માની સેવાની વાત આવે તો બધું જ ભૂલી જાય આજની તારીખેય. બાલમુનિ જ્યારે વંદન કરવા નીકળ્યા ત્યારે તે વૃદ્ધ મુનિ લાવણ્યવિજય બાટલીમાં દવા ભરી રહ્યા હતા. આંખે ઝાંખપ હોવાને કારણે જેટલી દવા બાટલીમાં ભરાતી તેથી વધુ દવા બાટલીની બહાર ઢોળાતી હતી. આ દેખતાની સાથે મુનિ જયઘોષ વિજયજી તેમના હાથમાંથી બાટલી લઈ જાતે દવા ભરવા બેસી ગયા. પાછળની બાજુના દાદરા પરથી તે જ સમયે નવકાર મંત્ર આરાધક પન્યાસ શ્રી ભદ્રંકર વિજયજી મહારાજ એક મહાત્મા સાથે ઉતરી રહ્યા હતા. તેઓશ્રીએ આ વિરલ દ્રશ્ય જોયું ને સાથે ચાલતા મહાત્માને જયઘોષ વિજય તરફ આંગળી ચીંધી કહ્યું, જો જયઘોષ બાટલીમાં માત્ર દવા નથી ભરતો, પુણ્ય ભરી રહ્યો છે. દુષમ કલિકાલમાં જ્ઞાન અને પુણ્ય બંનેનો એક જ સ્થાને સંયોગ થવો દુર્લભ છે. પૂજ્યપાદ ગચ્છાધિપતિ શ્રી જયઘોષ સૂરીશ્વરજી મહારાજાએ જ્ઞાનના તો શિખર સર કર્યા જ છે, સાથે સાથે તેઓશ્રી પુણ્યનીય ટોચ પર બિરાજમાન છે. પૂજ્યપાદશ્રીને પૂછવાનું મન થઈ જાય, ગુરુદેવ, આપશ્રીએ આવી કેટલી પુણ્ય બાટલીઓ ભરી છે? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Stories subscribe કરો. ધન્યવાદ.